સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત પંથકને સતત ચોથા દિવસે મેઘરાજાએ ધમરોળ્યા હતા. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌપ્રથમ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદ, ધોળકા, કપડવંજ અને તેની આજુબાજુના વિસ્તારોની અંદર આજે ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે સુરત, નવસારી, બારડોલી, વ્યારા, વાંસદા, વલસાડ સમગ્ર વિસ્તારની અંદર આજે ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા, ઉના, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ આ સમગ્ર વિસ્તારની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે દ્વારકા, ઓખા, ખંભાળિયા, જામનગર, લાલપુર આ સમગ્ર વિસ્તારની અંદર આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કચ્છની અંદર આજે મુદ્રા, માંડવી, ગાંધીધામ આ સમગ્ર વિસ્તારની અંદર આજે ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આજે બપોરના બે વાગ્યાની આગાહીની વાત કરીએ તો બપોરના બે વાગ્યા આસપાસ મધ્ય ગુજરાતની અંદર ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની અંદર વાત કરીએ તો આજે અમદાવાદ, ધોળકા, કપડવંજ અને તેની આજુબાજુના વિસ્તારોની અંદર આજે ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે દક્ષિણ ગુજરાતની અંદર પણ બપોરના બે વાગ્યા આસપાસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની અંદર વાત કરીએ તો આજે સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વાંસદા અને તેની આજુબાજુના વિસ્તારો અને વલસાડ, વાપી, સાપુતારા આ સમગ્ર વિસ્તારની અંદર આજે ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે બપોરના બે વાગ્યા આસપાસ બોટાદ, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર અને તેની આજુબાજુના વિસ્તારો જેમ કે જસદણ, ગોંડલ આ સમગ્ર વિસ્તારની અંદર આજે બપોરના બે વાગ્યા આસપાસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે સાંજના સાત વાગ્યા આસપાસ મધ્ય ગુજરાતની અંદર ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની અંદર વાત કરીએ તો આજે અમદાવાદ, ગાંધીનગર, કડી, વિરમગામ અને તેની આજુબાજુના વિસ્તારો જેમ કે માણસા, હિંમતનગર, મહેસાણા, મોઢેરા આ સમગ્ર વિસ્તારની અંદર આજે ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજની સાત વાગ્યાની આગાહીની વાત કરીએ તો આજે તારાપુર, ખંભાત, આણંદ, બોરસદ અને તેની આજુબાજુના વિસ્તારોની અંદર પણ આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો આજે ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાલા આ સમગ્ર વિસ્તારની અંદર આજે ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે બાબરા, અમરેલી, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર અને તેની આજુબાજુના વિસ્તારોની અંદર આજે સાંજના સાત વાગ્યા આસપાસ ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે બુધવારે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, પોરબંદર, જુનાગઢ, દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ આ જિલ્લામાં તથા સૌરાષ્ટ્ર અને કચ્છના બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં અતિભારે વરસાદ થઈ શકે છે. આ સાથે આજે પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે.